નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું જ્યારે ડૉક્ટર RS Kulkarni હુબલીમાં રહેતા એક યુવાન ડૉક્ટર હતા અને મહારાષ્ટ્ર કર્ણાટકની સરહદ નજીક ચાંદગઢ ગામની એક સરકારી હોસ્પિટલમાં નોકરી કરતા હતા. ગામ ઓછી વસ્તી ધરાવતું હતું અને ગાઢ જંગલની ઘેરાયેલું હતું. ગાઢ જંગલથી ઘેરાયેલું હતું. જુલાઈ મહિનો હતો. ભારે વરસાદ સાથે તોફાની રાત્રે ડૉક્ટર કુલકર્ણી એક પુસ્તક વાંચી રહ્યા હતા. અચાનક તેમણે તેમના ઘરના દરવાજા પર જોરથી ટકોરા સાંભળ્યા. તેમને આશ્ચર્ય થયું કે રાત્રિના આ સમયે કોણ હોઈ શકે? ભયના ભાવ સાથે તેમણે દરવાજો ખોલ્યો. દરવાજો ખોલતા જ તેમણે ચાર માણસોને ઊનના કપડામાં લપેટાયેલા અને હાથમાં લાકડીઓ સાથે જોયા. તેઓએ મરાઠીમાં ડૉક્ટર કુલકર્ણીને કહ્યું, "તમારી બેગ લો અને ઝડપથી અમારી સાથે ગાડીમાં બેસી જાઓ." ડૉક્ટરને લાગ્યું કે આ લોકોનો વિરોધ કરવામાં જોખમ વધારે છે, તેથી તેઓ શાંતિથી તેમની બેગ લઈને તેમની સાથે ગયા. ડરીને તેમણે પૂછ્યું, "તમે મને ક્યાં લઈ જઈ રહ્યા છો?" જ્યારે તેને કોઈ જવાબ ન મળ્યો, ત્યારે તે ચૂપચાપ બેઠો. દોઢ કલાક પછી ગાડી અટકી. ચારે બાજુ અંધારું હતું. લાકડીઓવાળા માણસો ડૉક્ટરને ગાડીમાંથી બહાર કાઢ્યા અને તેમને એક કાચાના ઘરમાં લઈ ગયા. એક ઓરડો ફાનસથી પ્રકાશિત હતો અને એક ગર્ભવતી સ્ત્રી ખાટલા પર સૂતી હતી. તેની બાજુમાં એક વૃદ્ધ સ્ત્રી બેઠી હતી. આ દ્રશ્ય જોઈને ડૉક્ટર અંદરથી ધ્રુજી ગયા. એને શું થઈ રહ્યું છે એ સમજી શક્યા નહીં. આ સમયે તેમને જાણ કરવામાં આવી કે તેમને બાળકની ડિલિવરી કરવા માટે લાવવામાં આવ્યા છે. પીડાથી રડતી તે છોકરી જોઈને ડૉક્ટરનું હૃદય પીગળી ગયું. જોકે તેમણે પહેલાં ક્યારેય ડિલિવરી કરી ન હતી, છતાં તેમણે નક્કી કર્યું કે તે તોફાની રાત્રે આ છોકરીને ચોક્કસપણે મદદ કરશે અને તેણીને પૂછ્યું, "તમે કોણ છો? તમે અહીં કેવી રીતે પહોંચ્યા?" ડૉક્ટર: "હું જીવવા માંગતી હતી.
છોકરીએ પીડાદાયક અવાજમાં કહ્યું. તેઓએ પોતાની કરુણતા વર્ણવતા કહ્યું, "હું અહીં એક મોટા જમીનદારની દીકરી છું." તેણીએ આગળ કહ્યું, "અમારા ગામમાં કોઈ હાઈસ્કૂલ ન હોવાથી મારા માતા-પિતાએ મને દૂરના શહેરમાં ભણવા મોકલી. હું એક સહાધ્યાયી સાથે પ્રેમમાં પડી ગઈ અને ગર્ભવતી થઈ. જ્યારે મને ખબર પડી ત્યારે મેં તરત જ તે છોકરાને કહ્યું, પરંતુ તે મને છોડીને ભાગી ગયો. જ્યારે મારા માતા-પિતાને ખબર પડી ત્યારે ખૂબ મોડું થઈ ગયું હતું. તેથી જ તેઓએ મને અહીં મોકલી દીધી, જેથી કોઈને તેના વિશે ખબર ન પડે." છોકરીએ પોતાની વાર્તા પૂરી કરતા જોરથી રડવા લાગી. ડોક્ટર કુલકર્ણીએ ડિલિવરીની તૈયારી શરૂ કરી. તેમના પ્રયત્નોથી મહિલાએ એક છોકરીને જન્મ આપ્યો, પરંતુ બાળકી રડી નહીં. જ્યારે યુવતીને આ ખબર પડી ત્યારે તે કહેવા લાગી, "આ એક દીકરી છે, તેને મરવા દો, નહીંતર તેને પણ મારી જેમ કમનસીબ જીવન જીવવું પડશે." પરંતુ ડોક્ટર કુલકર્ણીએ હજુ પણ બાળકીને બચાવવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કર્યા અને તેમના સતત પ્રયાસો પછી બાળકી રડી પડી. ડિલિવરી પછી જ્યારે ડોક્ટર રૂમમાંથી બહાર નીકળ્યા ત્યારે તેમને 100 રૂપિયા આપવામાં આવ્યા, જે તે સમયે મોટી રકમ હતી. ડોક્ટર કુલકર્ણી ત્યારે 75 માસિક પગાર મેળવતા હતા. ફી લીધા પછી ડોક્ટરને ખ્યાલ આવ્યો કે તેઓ તેમની બેગ રૂમમાં ભૂલી ગયા છે. બેગ લેવાના બહાને ડોક્ટર કુલકર્ણી ફરી એકવાર તે રૂમમાં ગયા અને છોકરીના હાથ પર 100 રૂપિયા મૂક્યા અને કહ્યું, "બહેન, આનંદ અને દુઃખ માનવીની સમજની બહાર છે, પણ તું બધું ભૂલી શકે છે અને પોતાનું અને આ નાના જીવનું ધ્યાન રાખી શકે છે. જ્યારે તું મુસાફરી કરી શકે ત્યારે પુણેની નર્સિંગ કોલેજ જા. ત્યાં મારા એક મિત્ર છે, જેનું નામ શ્રી આપટે છે.
તેમને મળજે અને તેમને કહો કે ડૉક્ટર આર. એસ. કુલકર્ણીએ તમને મોકલ્યા છે. તેઓ ચોક્કસ તમને મદદ કરશે. તેને ભાઈની વિનંતી માનો. હમણાં હું તમારા માટે વધુ કંઈ કરી શકીશ નહીં. તેમણે તેમના માથા પર હાથ મૂક્યો અને ચાલ્યા ગયા. આ ઘટનાને વર્ષો વીતી ગયા. ડૉક્ટર આર. એસ. કુલકર્ણી પાછળથી સ્ત્રી પ્રસૂતિસ્રાવમાં નિષ્ણાત બન્યા. એકવાર તેઓ એક મેડિકલ કોન્ફરન્સમાં હાજરી આપવા માટે ઔરંગાબાદ ગયા હતા. એ કોન્ફરન્સમાં એક યુવાન, ઉત્સાહી અને તેજસ્વી ડૉક્ટર, ડૉક્ટર ચંદ્રાના લેક્ચરથી તે ખૂબ પ્રભાવિત થયા હતા. તે જ કાર્યક્રમ દરમિયાન કોઈએ ડૉક્ટર કુલકર્ણીને તેમના નામથી બોલાવ્યા અને ડૉક્ટર ચંદ્રાનું ધ્યાન તેમના તરફ ખેંચાયું. તે સીધી તેમની પાસે ગઈ અને તેમને પૂછ્યું, "સાહેબ, શું તમે ક્યારેય ચાંદગઢ ગયા છો?" ડૉક્ટર કુલકર્ણી: હા, મેં જોયું છે. પણ એ તો વર્ષો પહેલાં. ડૉક્ટર ચંદ્રા: તો તમારે મારા ઘરે આવવું જ પડશે. ડૉક્ટર કુલકર્ણી: ડૉક્ટર ચંદ્રા, હું આજે પહેલી વાર તમને મળ્યો છું. મને તમારું લેક્ચર સાંભળીને ખૂબ આનંદ થયો અને હું તમારા જ્ઞાન અને સંશોધનની કદર કરું છું. પણ હું આજે તમારી સાથે જોડાઈ શકીશ નહીં. હું ચોક્કસ બીજી કોઈ વાર આવીશ. પણ ડૉક્ટર ચંદ્રાએ આગ્રહ ચાલુ રાખ્યો, સાહેબ, કૃપા કરીને આજે થોડીવાર મારી સાથે આવો. હું જીવનભર તમારી આભારી રહીશ. ડૉક્ટર કુલકર્ણી ડૉક્ટર ચંદ્રાના પ્રેમાળ આમંત્રણને નકારી શક્યા નહીં. છેવટે ડૉક્ટર ચંદ્રા ડૉક્ટર કુલકર્ણીને લઈને પોતાને ઘરે ગઈ અને ઘરે પહોંચીને બૂમ પાડી, "મા, જુઓ, આપણા ઘરે કોણ આવ્યું છે?" ડૉક્ટર ચંદ્રાની માતા બહાર આવી અને ડૉક્ટર કુલકર્ણીને પોતાની સામે જોઈને પહેલાં તો તેમને પોતાની આંખો પર વિશ્વાસ ન થયો. તેમની આંખો આંસુઓથી ભરાઈ આવી, પણ પોતાની લાગણી કાબૂમાં રાખવા પ્રયત્ન કર્યો.
ડૉક્ટર કુલકર્ણી મૂંઝાઈ ગયા અને ગભરાઈ ગયા, પરંતુ તેઓ કંઈ સમજે તે પહેલાં ડૉક્ટર સંદ્રાની માતાએ જૂની વાર્તા યાદ કરીને કહ્યું. ડૉક્ટર, હું એ જ છોકરી છું જેને તમે મધ્યરાત્રિએ ચાંદગઢ નજીકના ગામમાં પ્રસૂતિ કરી હતી. થોડા સમય પછી હું પુણે ગઈ અને ત્યાં તમારી સલાહ મુજબ સ્ટાફ નર્સ બની. મેં મારી દીકરીને ખૂબ અભ્યાસ કરાવવા માટે પ્રોત્સાહિત કરી અને તેમને આદર્શ માનીને તેને ગાયનેકોલોજિસ્ટ બનાવી. મારી દીકરી સંદ્રા એ જ છે જેનો જન્મ તે રાત્રે તમારા હાથે થયો હતો. આ બધું સાંભળીને ડૉક્ટર કુલકર્ણી ખૂબ જ આશ્ચર્યચકિત થયા અને ખૂબ જ ખુશ થયા. તેણે સંદ્રાને પૂછ્યું, પણ તમે મને કેવી રીતે ઓળખી કાઢ્યો? ડૉક્ટર સંદ્રાએ કહ્યું, મેં તમને તમારા નામથી ઓળખ્યા, સર. મેં મારી માતાને હંમેશા તમારા નામનો જાપ કરતા સાંભળ્યા છે. વિસ્મયથી ડૉક્ટર સંદ્રાની માતાને કહ્યું, સાહેબ, તમારું નામ રામચંદ્ર છે. તે નામથી જ મેં મારી દીકરીનું નામ સંદ્રા રાખ્યું છે. તમે એમને એક અદ્ભુત નવું જીવન આપ્યું છે. સંદ્રા પણ તમને એક આદર્શ માને છે અને ગરીબ મહિલાઓને મફત સારવાર આપીને મદદ કરે છે. ડૉક્ટર આર.એસ. કુલકર્ણી એ શ્રીમતી સુધા મૂર્તિના પિતા છે. આ હૃદયસ્પર્શી વાર્તા યાદ અપાવે છે કે સહાનુભૂતિ, નિસ્વાર્થ સેવા અને પ્રેરણા માત્ર અન્યને જ નહીં પણ આપણી જાતને પણ એક અનોખી હેપીનેસની અનુભૂતિ કરાવે છે. કેટલીકવાર લોકોને તેમના લક્ષ્યો સુધી પહોંચાડવા માટે થોડી પ્રેરણા અને પ્રોત્સાહન જ પૂરતું હોય છે. આ વખતે આપેલી પ્રેરણા અને પ્રોત્સાહન બીજાની જિંદગીમાં તો બદલાવ આવે છે, પણ સાથે સાથે આપણને પણ હેપીનેસ આપતા જાય છે. તો મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, કેવી લાગી આ વાત તે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો.